લોકસભાની બનાસકાંઠા બેઠકની પેટા ચૂંટણી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે બનાસકાંઠા બેઠકના મતદારોની સંખ્યા ખૂબ જ રસપ્રદ બાબત બની છે. 2009ની લોકસભાની ચૂંટણીમાં 12,93,000 મતદારો હતા, જ્યારે વર્તમાન સમયે 1,70,000 મતદારોના વધારા સાથે મતદારોની સંખ્યા 14,66,000 થઈ છે. છેલ્લા 4 વર્ષમાં મતદારોની સંખ્યા નોંધપાત્ર રીતે વધી છે.
લોકસભાની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયેલ છે. તે પ્રમાણે 15મી મે સુધીમાં ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. આ વખતે 7 વિધાનસભા મત વિભાગો 02 બનાસકાંઠાની સંસદીય ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે.
બનાસકાંઠા લોકસભા બેઠકમાં જિલ્લાના કાંકરેજ અને વડગામ વિધાનસભા ક્ષેત્રનો પાટણમાં સમાવેશ થાય છે અને જિલ્લાની વિધાનસભાની 9 બેઠકોમાંથી હવે જિલ્લામાં 7 બેઠકો લોકસભાના મતક્ષેત્રમાં આવે છે. છેલ્લા 4 વર્ષમાં થયેલી મતદાર યાદી સુધારણા અને યુવા મતદારોની નોંધણી ઝુંબેશના કારણે યુવા મતદારોની સંખ્યામાં વધારો થયો છે અને જિલ્લાની વસ્તીના પ્રમાણમાં 3.62% યુવા મતદારો નોંધાયા છે.
મતદાર યાદીના સુધારણા કાર્યક્રમનો ખૂબ અસરકારક અમલ થયો છે, જેના કારણે 1.5 લાખ જેટલા મતદારોનો વધારો થવા પામેલ છે અને એમાં ખાસ કરીને યુવા મતદારો પણ મોટાભાગે નોંધાયા છે, જે ખૂબ સારી વાત છે.
બનાસકાંઠા ચૂંટણી વિભાગ સ્ટાફની નિમણૂક અને ઈવીએમની ચકાસણીની કામગીરીમાં જોડાઈ ગયું છે. જે કે બંને રાજકીય પક્ષો માટે નવા જોડાયેલા 1,70,000 જેટલા યુવા મતદારો નિર્ણાયક સાબિત થાય તેમ છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.